અમદાવાદના રથયાત્રા રૂટ પર ભયજનક મકાનોના મામલે મહાનગરપાલિકાએ કડક પગલાં લીધા. આ ભયજનક મકાન ઉતારી લેવાની કામગીરી ટીમ દ્વારા કરવામાં આવી. આ પહેલા મહાનગરપાલિકાએ મકાન માલિકને નોટિસ આપી અને પાણી ડ્રેનેજના કનેક્શન કાપ્યા હતા. જોકે કનેક્શન કાપ્યા બાદ પણ મકાનોની મરામત કે અન્ય કામગીરી ન કરાવતા અધિકારીઓએ મકાનો દૂર કરવાનો નિર્ણય લીધો. મકાનના ભયજનક ભાગોને હટાવવાની કામગીરી કરવામાં આવી.
ખાડિયા વિસ્તારમાં આજરોજ ગઈકાલે એક ગેલેરીનો સ્લેબ તૂટ્યો હતો. કોર્પોરેશનમાં જાણ કર્યા પછી રથયાત્રાનો રૂટ છે, ભયજનક મકાનો જે પણ આવેલા છે એના પર કાર્યવાહી થઈ રહી છે. મુખ્યત્વે જે જે મેઇન રસ્તા ઉપર મકાનો છે જે ભયજનક છે એને કોર્પોરેશન તોડી રહી છે. અમારા તરફથી પણ રજૂઆત કરવામાં આવી હતી અને કોર્પોરેશન એક સારું કામ કરી રહી છે કે રથયાત્રા પહેલાં આવી રીતે જેટલા પણ ભયજનક મકાનો છે એ દૂર કરી અને પબ્લિક કઈ રીતે સચવાય એના માટેનું આ પગલું લેવાઈ રહ્યું.
ઘણા વર્ષો, ઘણા ટાઈમથી જૂના મકાનો છે અને કોર્પોરેશન દ્વારા દર વખતે નોટિસો આપી છતાંય કોઈ લોકો રિપેર કરાવતા નથી. અને હાલની પરિસ્થિતિ અને વરસાદનું વાતાવરણ જોતાં જે જે ભયજનક મકાનો છે એમને તોડી પાડવાનું કોર્પોરેશન દ્વારા એક સરસ ને સુંદર રીતે કામગીરી ચાલી રહી છે. ભયજનક ગેલેરી કે ભયજનક મકાનો છે એ બધાને નીચે તોડી પાડી રહ્યા છે.
આગામી 27 જૂનના રોજ યોજાનારી જે રથયાત્રા છે તે રથયાત્રાના રૂટ ઉપર જે ભયજનક મકાનો આવેલા છે તેના મકાનોનો ભયજનક ભાગ છે તે દૂર કરવામાં આવી રહ્યો છે. મહાનગરપાલિકા દ્વારા હવે જે ભયજનક મકાનોનો ભાગ છે તેને દૂર કરવામાં આવી રહ્યો છે. અગાઉ કોર્પોરેશન દ્વારા ભયજનક મકાનોનો સર્વે કરીને છે તે નોટિસ આપવામાં આવી હતી. ત્યારબાદ જે ગટર અને ડ્રેનેજના કનેક્શનો છે તે કાપવામાં આવ્યા હતા. છતાં પણ જે મકાન ધારકો છે તેઓ મકાન રિપેરિંગ કરાવવાની તસદી લેતા ના હોવાથી હવે કોર્પોરેશન દ્વારા જે આવા મકાનો છે તે મકાનો સામે લાલ આંખ કરવામાં આવી છે અને જે જર્જરિત ભાગ છે તેને દૂર કરવામાં આવી રહ્યો છે. ઝલક અત્યારું, GSTV, Ahmedabad.